નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્ર, હિન્દુ ધર્મમાં દીવાને દેવી શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે આપણે ભગવાનને જે પણ પૂજન અર્ચન કરીએ છીએ તે દીવા જ દ્વારા આપણા પ્રભુ સુધી પહોંચે છે. અને આ જ કારણ છે કે આપણા ધર્મશાસ્ત્રમાં સદીઓથી પૂજા માટે દીવો પ્રગટાવવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે દીવો પ્રગટાવવાથી ભગવાન તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે, પરંતુ તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તો શું તમે પણ દીવો કરો છો? શું તમે દરરોજ સવાર સાંજ પૂજામાં દીવો પ્રગટાવો છો? યાત્રામાં જઈએ ત્યારે દીવાનું દાન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શું તમે પણ આરતી કરો છો અને દીવો પ્રગટાવીને ભગવાનની પૂજા કરો છો? તો પણ મિત્રો, તમારા ઘરમાં સમસ્યાઓ અને પરેશાની એક સાથે આવે છે. તમારા ઘરમાં પૈસાની અછત છે અને દરેક એક પૈસા પર નિર્ભર રહો છો, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં કોઈ એવી નકારાત્મક શક્તિ છે જે તમારી પ્રગતિમાં અવરોધો ઊભા કરી રહી છે અને તમે આગળ વધી શકતા નથી, અથવા જો તમારો ચાલુ ધંધો અચાનક બંધ થઈ જાય તો અમારો આ વિડિયો અંત સુધી જોજો, તમારી સમસ્યાનું સમાધાન મળી જશે. વિડીયોમાં મિત્રો, શાસ્ત્રમાં કહેવાય છે કે જો તમે રોજ તમારા ઘરની પૂજામાં દીવો પ્રગટાવો છો અને દીવો પ્રગટાવતી વખતે માત્ર આ ત્રણ શબ્દ બોલો તો પછી તમને જીવનમાં કોઈ પરેશાની નથી કરી શકતું. કોઈ પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, બધું તેની જાતે જ સમાપ્ત થવાનું શરૂ થઈ જશે. તેથી તે ત્રણ ચમત્કારી શબ્દો જાણવા માટે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આગળ વધતા પહેલા વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ રહે. ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જ્યારે પણ હિન્દુ ધર્મની વાત કરવામાં આવે છે ત્યારે દીવો પ્રગટાવો એ આપણી પૂજા અને ઉપાસના માટે સૌથી મહત્વપૂર્ણ કહેવાય છે. અને દીવો ભગવાન અને આપણી વચ્ચેની કડી છે જે ભગવાન સાથે જોડીને રાખે છે. આ સાથે તમે એ પણ જોયું જ હશે કે ઘરમાં તમારા દાદીમા અને માતા દરરોજ સાંજે તેમના ઘરના દરવાજે ચોક્કસ દીવો પ્રગટાવે છે, કારણ કે તે આપણી પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિનો એક ભાગ છે. એવું માનવામાં આવે છે કે આપના ઘરના દરવાજે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. અને આપણા શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રકાશની ગતિ આપણા સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જાનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત છે.
અને જો પ્રકાશને સૂર્ય ભગવાન સાથે જોડવામાં આવે તો દીવાની વાટમાંથી નીકળતા પ્રકાશને વેદોમાં અગ્નિ અને સૂર્યદેવનું તત્વ માનવામાં આવે છે. કહેવામાં આવ્યું છે કે જો તમે કોઈ પણ દેવી કે દેવતાની પૂજા કરો છો તો દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. અને જો તમે કલાકો સુધી ભગવાનની સામે બેસી શકતા નથી, તેમની પૂજા કરી શકતા નથી, તો પછી ભલે તમે એક દીવો પ્રગટાવીને ભગવાનની સામે હાથ જોડી દો તો પણ ભગવાન તમારી બધી જ પ્રાર્થના સાંભળે છે. અને આ સિવાય જો તમે કોઈ પણ પૂજા કરો છો, સત્સંગ કરો છો, તેમાં પણ જ્યાં સુધી દીવો પ્રગટાવીને ભગવાનને આરતી ન થાય ત્યાં સુધી તમારી પૂજા અધૂરી માનવામાં આવે છે. મિત્રો, આ સાથે ગુરુજીએ પણ જણાવ્યું છે કે પ્રાચીન સમયમાં ભારતમાં મોટા ભાગના ઘરોમાં ગાયો પાળવામાં આવતી હતી. તે સમયે દૂધ કે ઘીની જ્યારે કોઈ કમી ન હતી અને એવું માનવામાં આવે છે કે જ્યારે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં એક તોલું ઘી સળગાવવાથી વાતાવરણમાં 4000 ટન જેટલો ઓક્સિજન ઉત્પન્ન થાય છે. આથી પહેલાના લોકો જ્યારે દીવો કરતા હતા ત્યારે શુદ્ધ ઘીથી દીવો પ્રગટાવવામાં આવતો હતો અને વાતાવરણમાં ઓક્સિજનની કોઈ કમી ન હતી અને દરેક વ્યક્તિ શારીરિક રીતે સ્વસ્થ રહેતો હતો. અને વિજ્ઞાને પણ સાબિત કર્યું, જ્યારે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તેમાં સતત ઓક્સિજનનો પ્રવાહ ચાલુ રહે છે. ગુરુજી એમ પણ કહે છે કે બધા લોકોએ દીવો પ્રગટાવવાની શાસ્ત્રીય પદ્ધતિ વિશે પણ જાણવું જોઈએ. જેમ કે જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે પૂજા કરતી વખતે તેને ક્યારેય ભૂલથી પણ દીવાની જ્યોતને ફૂંક મારીને ઓલવવી નહીં. ક્યારે અખંડ દીવો ભગવાનની સામે પ્રગટાવો તો દીવો પ્રગટાવવા માટે હંમેશા લાલ બોલીનો ઉપયોગ કરો અને ધીનો કરતી વખતે તમારે ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ. અને જો તમે તેલનો દીવો પ્રગટાવો હોવ તો તમારી ડાબી તરફથી પ્રગટાવો અને જો તમે તેલનો ભગવાનની સામે જ પ્રગટાવવો જોઈએ અને જો તમે તેલનો દીવો પ્રગટાવો હો તો તમારી ડાબી તરફ, તમે ઘીનો દીવો પ્રગટાવતા હોય તો જમણી તરફ નો દીવો પ્રગટાવવો જોઈએ. તેમજ મોટી ફૂંકીને ક્યારે જો તમારો દીવો પૂજા કરતી વખતે બુઝાઈ જાય છે તો સમજો કે તમારી પૂજા અધૂરી રહી ગઈ છે ને તમારી પૂજા સ્વીકારી નથી. મિત્રો, અને શાસ્ત્રો કહે છે કે જે લોકો પોતાના ઘરમાં દીવા પ્રગટાવે છે તેમના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ રહે, સુરેશ દૂર થાય છે, તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિનો નાશ થાય છે અને દરરોજ દીવો કરવાથી તમારા ઘરમાં ભગવાન વાસ્તવ તમારી મનોકામનાઓ પૂરી થાય છે. આ સિવાય તમારી પાછળ જે વ્યક્તિ કે કોઈ શક્તિ તમને પ્રગતિ નથી થવા દેતી, ખરાબ નજર પરેશાન કરતી હોય, તો તમારે હનુમાનજી સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. ચમેલીના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તેની સાથે જો તમે શનિદેવની કુદ્રષ્ટિનેથી મુક્ત થવા માગતા હોય અને સૂર્યદેવને પ્રસન્ન કરવા માગતા હો અને પૈસાના દેવાથી પણ મુક્તિ મેળવવા માગતા હો, તો તમારે આ તેલનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ પીપળાના તેલથી શનિદેવના આશીર્વાદ મેળવી શકીએ છીએ. ભગવાન સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આ સિવાય જો તમારી પાસે કોઈ બુરી આત્મા હોય તો આ ભયંકર સ્થિતિ છે, તેના કારણે તમારા ઘરમાં અશાંતિ રહે છે અને તમારા જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ આવતી રહે છે. તેથી રાહુ કેતુની શાંતિ માટે તમારે પીપરના ઝાડના મૂળમાં અરડુસીના તેલનો દીવો કરવો જોઈએ. તેમજ દોસ્તો, આગળ વાત કરીએ તો પછી એક અખંડ દીવા માટે તમારે ગોળ વાટનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેને શાસ્ત્રમાં શુભ માનવામાં આવે છે. જો તમે હનુમાનજીની પૂજા કરી રહ્યા છો ને તમારી સમસ્યાઓથી મુક્ત થવા માંગો છો, તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓને દૂર કરવા માંગો છો, અથવા તો જો તમારા પર દેવું વધી ગયું હોય તો હનુમાનજીના આશીર્વાદ માટે તમારે હનુમાન મંદિરમાં ચમલીના તેલનો દીવો કરવો જોઈએ. આ સાથે ગુરુજીએ પણ કહે છે કે તમારે તમારા કુળદેવીની પૂજા કરવી જોઈએ. ભગવાનને પ્રસન્ન કરવા માટે દીવો કરો છો, પરંતુ જ્યાં સુધી તમારો દિવસ પવિત્ર ન થાય ત્યાં સુધી તમને દીવો પ્રગટાવવાનો પૂરો લાભ મળતો નથી. આવી સ્થિતિમાં ગુરુજી એક એવા ચમત્કારિક શબ્દ વિશે જણાવ્યું છે જે તમને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે મદદ કરે છે. મિત્રો, દીવો પ્રગટાવતી વખતે તમારે બોલો, તમે ભગવાન સંપૂર્ણ આશીર્વાદ મેળવી શકો છો. ગુરુજી આપેલું ચમત્કારિક મંત્ર આ પ્રમાણે છે: શંકરવતી કલ્યાણમ આરોગ્યમ જ્ઞાન સંપ્રદમ સત્રબુદ્ધિ વિનાશાયમ દીપમ જ્યોતિ. નમસ્તે મિત્રો, પણ તમારી કુળદેવી માટે તમે જે પણ હેતુથી દીવો પ્રગટાવવામાં આવે છે, તમારે આ મંત્ર ઓછામાં ઓછો 5 વખત જાપ કરવો પડશે. આ મંત્રનો અર્થ એ છે કે દીવાના પ્રકાશને નમસ્કાર કરો અને તે કલ્યાણ લાવે છે, જે આરોગ્ય અને સંપત્તિ આપે છે અને જે શત્રુની બુદ્ધિનો નાશ કરે છે. અને ગુરુજી કહે છે કે આ મંત્રની અસર એટલી બધી હોય છે કે જ્યારે પણ તમે આ મંત્રનો જાપ કરો છો, તમે આ મંત્ર બોલો, તમારે દિવસ સિદ્ધ થઈ જાય છે.
દીવો પ્રગટાવવા પછી તમે ભગવાનની સામે જે પણ ઈચ્છા કરો છો અથવા તમારી ઈચ્છા હોય તે દીવા દ્વારા ભગવાન સુધી પહોંચે છે અને ભગવાન તમારી દરેક ઈચ્છા પૂરી કરે. અમે આશા રાખીએ છીએ કે જો તમારા ઘરમાં પણ કોઈ સમસ્યા ચાલી રહી છે અથવા પૈસાના કારણે તમારા ઘરમાં ઝઘડો થઈ રહ્યો છે, તો તમે પણ ગુરુજી દ્વારા સૂચવવામાં આવેલ અને જો તમે કરશો તો બાલાજી મહારાજના અને મહાદેવજીના અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે. જો તમે આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો અને અમારી ચેનલ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. કહાની વિશે તમારો શું અભિપ્રાય છે બિલકુલ ના ભૂલતા કોમેન્ટ કરો. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. Thank you.